નમસ્કાર મિત્રો, I khedut portal ઉપર આવેલી નવી અપડેટ વિશે જાણી લઈએ. ખેડૂતો માટે ખૂબ સારું ઉપયોગી અપડેટ સરકારે બનાવેલું છે, તો ચાલો જાણી લઈએ. તો સૌપ્રથમ આપણે I khedut portal ખોલીશું. તો તમે જોઈ શકો છો, I khedut portal એક આખું નવા પ્રકારનું સરકારે બનાવી દીધેલું છે. યોજના ઉપર ક્લિક કરશો એટલે યોજનાની માહિતી, લિંક ઉપર કરશો એટલે લિંક, અહીં સંપર્ક નંબર ઉપર એટલે તમને નંબર પણ મળી જશે. ત્યારબાદ છે તમારે અહીં તમે જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન ફરજિયાત છે લાભાર્થીઓ માટે, ખેડૂત યોજના હેઠળ લાભ મેળવવા માટે. તો લાભાર્થી નોંધણી ઉપર ક્લિક કરીએ, તો ચાલો ત્યાં ક્લિક કરીએ. તો આ શું છે લાભાર્થી નોંધણી? અગાઉ આપણે એવું હતું કે દાખલા તરીકે પશુપાલનની અંદર એક યોજનાની અંદર ફોર્મ ભરવું હોય અને ખેતીવાડીની અંદર એક ફોર્મ ભરવું હોય તો બંનેની અંદર વારંવાર અલગ માહિતી આપણે નાખવી પડતી હતી. આ કર્યા પછી શું થશે? તમારે એક વખત તમે લાભાર્થીની નોંધણી કરાવી દેશો એટલે તમારે વારંવાર માહિતી નાખવાની જરૂર પડશે નહીં. તો ચાલો આપણે લાભાર્થીની નોંધણી, અહીં તમારે ખેડૂત જમીન રેકર્ડ ધરાવું છું. ત્યારબાદ અહીં ગામનું નામ, ખાતા નંબર નાખી અને કેપ્ચા કરી સાચવો અને આગળ વધો ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એ કર્યા બાદ તમારે ફરજિયાત અહીં મોબાઈલ નંબર નાખવાનો રહેશે, તેના ઉપર ઓટીપી આવશે. ઈમેલ ફરજિયાત નથી એટલે ઈમેલ ના હોય તો ચાલશે. ત્યારબાદ અહીં તમારે પાસવર્ડ પણ બનાવી દેવાનો રહેશે. અહીં કેપ્ચા નાખી અને સબમિટ કરશો એટલે તમારું જે લાભાર્થીની નોંધણી છે એ નોંધણી થઈ જશે. ત્યારબાદ આગળ જોઈએ, આગળની માહિતી નાખી અને તમે લોગિન ઉપર ક્લિક કરી શકો છો. તો લોગિન ઉપર ક્લિક કરી અહીં તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ અથવા ઓટીપી ઉપર ક્લિક કરી લોગિન કરશો એટલે લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા પછી તમે કોઈપણ યોજનાની અંદર ફોર્મ ભરવા માગો છો તો એ તમે ભરી શકો છો. દાખલા તરીકે આપણે જોઈએ તો અહીં આ રીતે આવી જશે. ત્યારબાદ તમે પ્રોફાઇલની અંદર પ્રોફાઇલ પણ તમે અપડેટ કરી શકો છો. તમારે જે નાખવું હોય એ નાખી અને સેવ ઉપર ક્લિક કરી શકો છો. ત્યારબાદ તમારે કોઈ ફોર્મ ભરવું હોય તો તમારે અહીં સ્કીમ ઉપર ક્લિક કરવાનું છે. કયા વિભાગમાં અરજી કરવી છે તો ખેતીવાડી ઉપર ક્લિક કરો અને પછી શોધો ઉપર ક્લિક કરવાનું છે એટલે નીચે આવી જશે. હવે ફક્ત તમારે અરજી ઉપર દાખલા તરીકે ટ્રેક્ટર ટ્રેલરની અંદર ભરવું છે તો અરજી કરો તેના ઉપર ક્લિક કરવાનું છે, બરાબર છે. ટ્રેક્ટર ટ્રેલરની અંદર આગળ વધવા ઉપર ક્લિક કરવાનું છે. આગળ વધવા ઉપર તમે ક્લિક કરશો એટલે એ ફોર્મ સેવ અને નેક્સ્ટ કરશો એટલે એ ફોર્મ ભરાઈ જશે. તો તમે આ રીતે મિત્રો ફોર્મ ભરી શકો છો, બહુ સરળ થઈ ગયું છે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. આભાર, thank you.